અલ્યા, હું આ તો ગોમ જોતો ને મારા વિકો ભાઈબંધ કે ચોય રહેશે ખબર પડતો નથી. પોત દાડા હું ગોમ જોતો, એને ભેગો થવા નહીં જો, આ ભેગો થવા જો. લે ગોમ તને વિકો આમ કામ બેઠો હોય છે, કોમ કરતો હોય.
ઓહ માર, ઓહ મારો છે, મારા હોમે તો હેડ્યો, એના મોંમાં ઘરે ગયો પણ મન બોલાયો નહીં. જેટલા પાવર વાળા બની ગયા હે.
અલ્યા, બેસરબા પૂછું, બેસરબા વિકાસ ભાલો તો તમે?
હા, અરે ના ભાઈ, હું કામ કરું છું.
અલ્યા, લે એમ કરતો હતો. ગાડી ઓટો નહીં પડી એવું હોય તો કોઈ નથી. આ રહ્યું કા આખો બાર મંદિર મેં કાઢી બેઠો છે, બતાવો બતાવો હોતો હતો. અલ્યા લે, હવે તો પાણી આવ્યું છે પણ વિકલો થઈ ગયો લે. આ તો આ સારા દીધો બાર મંદિર, બાર મંદિર ગોતું અંદર કોક બેઠો છે, શું શું કરતો હોય છે, પાણી બાણી પીતો હોય કોક. વિકલા, વિકલા, વિકાવ યા તારે નહીં જોવાનો એ કર તો ગમ બમ નહીં જતો યાર. અલ્યા લે તો જો શું કરજો આજે એ આજે નીકળે છે ગ્રુપ આપવા. આ તમે ભરત ભરત શું કરો છો?
હા, કોઈ નહીં. ચાલ,
અલે હાલ તારે ગાડી આવો પણ વિકલાંગ ગોતો હતો.
વિકો તો પેલી લોધીન બોર્ડ રહ્યું ને, એમાં કા ઉભો તો.
શું હે? અલ્યા અલ્યા અલ્યા, એમ કહું છું
મારે શું જીગલો વયથી નીકળ્યો ને આમાં કઈ ચોથી આવ્યો? એ જીગા વય, કોમ છે તારું? ઉભો રહો, હું આવું. ક્યારે આવ્યો?
તું
હા, ક્યારે આવ્યો એમ કહું.
હાલ તો ગાડી જાઉં રહ્યો.
તું મારા હોમે થી નીકળ્યો તોય મને કેમ ના બોલાયો?
એ તો જાર ગોતો એ બાસર બાર પૂછ્યું, ભરતાર પૂછ્યું, એ ને આપણે બાર મંદિર એ જો ઓ એક ના આપણે વનડે ગયા પછી તું નળત ના હું આ હાલ આડી જાઉં રહ્યો.
અને ચાર આવ્યો, ચાર આવ્યો. શું હેડી આવે? તું ચાર ને ઘરે હતો, મેં ભાડ્યો તો હેડી આવે, કેટલું બનાવે હે?
મને માતાના હું ચારનો વાત તો શું કરતો ખબર તને ગોતતો હતો.
હમ કેવું મને ગોતતો તો કાળિયા તેમ હું ચારનો મૂકજો તાર ઘરે જઈને, તાર ઘરે જઈને પૂછ્યા, કીધું જીગો નહીં આવ્યો?
હા યા શું કરે?
તો જીગો કે ના, હજી નહીં આવ્યા.
હું ને મારા ભાઈ બનું બધા યાદ આવી મુકા આપણે એટલે દોઢ ગો મેં આમી તો સો જણા યાદ આય આયા મને
અને કેટલું ફર્યા હે? એવું એમ? કેવું ચાલે કે
બોલ કેટલી મોટો હોય કાવાનો લોડ હતો.
સારું. શું ખાધું તું?
હું તો એક લાડો જ આપતો આપતો
શું કોમમાં ગયા તા?
કોમ હતું, થોડા પૈસા લેવા હતા એટલે ગયો હતો.
હા, કેટલા પૈસા લાયા?
લાવ તો બે બે લાખ પંદર રૂપિયા લાવ તું હાલ તો.
મને ઓછીના પાંચસો રૂપિયા આલી કે ફોન લાવતો.
અલ્યા જોયા હાલ તો આ દસ રૂપિયાથી, અલ્યા દસ રૂપિયાથી એટલે આપણે પાંચ પાંચ લઈ લઈ જાવ. આઈ
હે, આપણે પેલી મકા બેસી લે હોય તો શું કરો?
એ ઘરના ઘરના ને કોઈક બીજું આપણા ભાઈ બનાવે ને એ વાતો બાજુ ખાઈ છે.
મને એટલે કંટાળો આવે છે. હમ અલે અમે કંટાળો આવે એના કરતી એ ચોક બે. હા,
અશોક બેઠો ને જોતા હતા બાવડો તો કરે.
હેડે ને પેલા બે પેલો અશોક જ છે ને.
એ અશોક તો આખો દાડો હોય ને બે બે કરે લ્યા. એ અશોક શું કરે છે?
હા લ્યા આયા, બસ આ રહ્યા બેઠા.
આ તો
તું કઈ આવ્યો લ્યા?
હું હાલ રીતે કોઈ ચાર હમણાં દા
લ્યા પણ એમ નહીં, આટલા આટલા દાડા ના રેવાય.
એ તું નહીં માનતો, એ હું માનતો, તું નહીં માનતો, એ મને મારા પગ દુખ્યા.
આ તો પાંચ દાડા રહીને આવ્યો છું.
એટલે પણ આપણે તો વિડીયો બનાવવાનો હોય, તું આટલા આટલા દાડા ના મજા આવે.
એટલે આકલે તો ના લાવ્યું આટલું બધું.
તો આપણે તું સારી કોમેડી કરે એટલે આપણે શૂટિંગ આપણે કાલ મસ્ત વિડીયો બનાવવા,
આપણે શૂટિંગ કરવાનું ચાલુ હોય છે એમ.
જો
તો પબ્લિકને જોવાની મજા આવે.
શું બનાવવાનું?
શું બનાવશે વિકા કાલ વિડીયો?
કાલે આપણે કોઈક બનાવશે એટલે સારું. તો બ્લોક ના બનાવે એટલે
લોગ બોગ બનાવી એક તો પેલા લોગ
બ્લોગની
બ્લોક
પેલા લોગ
ચેનલ તો વાની છે, વિક્રમ બ્લોગ.
મારશે મારશે રામાધણી બ્લોક.
હા, રામાધણી બ્લોગ.
સબસ્ક્રાઇબ તો કરી ને વધારે.
હા, સબસ્ક્રાઈબર કરેલો
ના ના, વાની સબસ્ક્રાઈબર તો સારા આવે.
એ આપણે બધી વાત છોડો હાલ કોમેડી ની.
એ મારી વાત ખબર, પેલો ભરત રહ્યો ને, એને કેટલા સબસ્ક્રાઈબર છે ખબર?
હમ
એને તો સિત્તેર જેવા સબસ્ક્રાઈબર થઈ ગયો.
હમણાં જ બનાવી છે, પમદાડે કે એમ જ બનાવી કે
ને માં ચલો જો હજી, ને માં ચલો જો હજી મારે નવ સબસ્ક્રાઇબ.
તારે તને ખબર? મારે એ તો લે આપણે વધી જાય સબસ્ક્રાઈબર તો વધશે.
વાયરલ કરી દે ચેનલ બ્લોક ના એવું બધું કર
તું આઈડી બનાવી બીજી લે
મિત્રો આપણે વિડીયો બનાવે ને, મિત્રોનો સપોર્ટ બહુ છે.
બનાવશો બનાવશો.
કોઈ અડી દે તમારે જો.
શું હેડે હાલ જોતા તમારે?
બસ મજા.
મજા.
એટલે જીગા જીગા તમે બેહો, મારે ઘરે શું હે, પેલો વરસાદ રાતે આવે તો કદાચ રેડલી બદલાવી પડે એટલે હું જઉં.
હમ
એ વાત તું ઉભો રે ઉભો રે ઉભો રે.
સારું સારું.
તો રેડલી બે આ હોય કે નહીં દે તો બીજી બે રહી જાય રહ્યો. ઓનું કોમ શું
એટલે એને પણ એ ઢોરાનું સંભાળે હે.
ના લ્યા, એટલે મારે રડલી લંપી નહીં થયો, લંપી નહીં થયો, વર્ષોથી જ રાખું છું.
તું રેડલી ચાલ લાયો તું. લે મને તે ઘર ના પડી.
એટલે લંપી થયો એટલે વરસાદની ના રાખાય, એટલે ઘરે લઈ જવી પડે ભલા વાડે
તું રખડે રખડે એમ ધોના લઈ લે હાર્યો તો બહુ હમણાં
માતાજી કરે માતાજી કરે બાવડું મટી દે ગાય ના દવા કરાવી
ટાળિયામાં. ના હવે તો મટી ગયું એમ તો.
લંપી ગયો તો હમણાં બહુ જ દવા કરાવી.
કૂતરું કાઢે તું નથી. હું હમણાં આ કૂતરું નહીં કર્યું
એટલે આરે તને ખબર નહીં, આ તો બહુ ગૌ સેવક છે. હું જાણ બોલાવું ત્યારે ના ના પાડે, સીધો આવી જ જાય મારે હારે.
હું નહીં આવતો.
તું એ આવે હે ને?
આપણે એમ કર તું જાવું ઘરે જા, હું કો હાલ બે બે એક ડેરીમાં કસા ફોટો મારતા
હારું તો તમે ઓટો મારતા, હું જઉં ઘરે હો.
મારો મારા ભાઈબંધ આવે અનિલ ને અનિલ મારા ભાઈબંધ ને ડેરી કોનો ડેરી બેઠો કરો કોમ કરો.
હા લે હવે શું કરશે એકલા આમાં કંટાળો આવે.
મારા ભાઈબંધ
અલ્યા અલ્યા કઈ એમ કરી
એ પગ દુખનારા ઉતરે લે
હું કહું વાત તો ભાઈ, આ ડેરીનો ટાઈમ છે. અનિલ કદાચ ને ડેરી એને કોમ હોય છે ને એટલે એ કોમ કરતો હશે ખોટા. આપણે એના કદી કાલે ભેળા થશે.
તો મન તો પગ દુખી જાય. ઘરે જવા દે કે ઘર જવા દે.
અત્યારે મારે કોમ છે. હા તો ઘરે દો અમે તો
હેલા ઘરે જાઓ. આપણે આ હમણાં આપણે શું ભેગું તને નામ શું તો ભેગું છે ને અશોક ના પપ્પા જાણતા હતા ને જોતા શું જાણી જો અશોક ના પપ્પા જોતા જ કરી જો ઘર તો
અશોક એટલે એ તો આખું ઊભું કરી નાખ્યું ઘર. એ જેટલું પાયા બાર અમિત કઢાવે ગયા હતા કોમ હું જેટલું આખું બહાર કાઢ્યું છે.
જરા આપણે જોતા જ કરી શું બનાવી છે.
આ કેટલું મસ્ત કોમ કર્યું ને.
એ તમે તો મસ્ત કોમ કરનારા છો.
આ પાયે પાયાથી જ આખું બહાર કાઢ્યું અમે ખોટું કરવા.
મારે ગોમ આવું છે લે, અમાર બંગલો કરવો પોણી જેવું આવે છે પણ નહીં આવતું
અને આરી આરી પાયે પતા નાખ્યું આવે એટલે રવા દે તું.
તો
અત્યારે જ નાખ્યું હોય બધું ખોટું. કોઈ ભાજા હે ને તો પેલા હોમેલા બોલ છે અમન ખોટું શું કરવાનું.
બરે વાત આ પાયા પાયા મસ્ત ના કર્યું ગાડી કરું મારે
હવે કાલે આવે છે ટોલો હોમો નાખવાનો.
ચા માટે ને પૂરણ કરવું પડે.
એ મને ફોન કર્યો તો કે ફોડવા આવજે. મને તો કહો હતો નહીં આવશે.
તો મારે પડી નો તો પડી જામ કરો.
તો મને કહેજે કાલે આવીશ, કાલે ફોડવાનું આપણે.
ચાલ રૂપિયા છે.
એ તો અમે શિયા લઈએ ને આપણે શું છે ખબર, ઓય ઓમ પૂરણ કરવાનું છે કે નહીં, એટલે
આવો આ બંકો, આ બંકો આવ્યો કે નહીં રે?
આવજે લે. આવો મેં ઘરે પડે. હવે શું કરવાનું આપણે?
આ બંકો તો મજૂરી કરનારો જ છે.
જો વિડીયો બનાવવાનો બધુંય કરવાનું, પણ શું છે અમે ભેળું કરવાનું.
મહેનત તો કરવી કરવી કરવી.
હા હા, ગમે એ દાડો રામા ધણી એવો સમય લાવશે ને તો આપણે હે ને ઘરે બેઠા પૈસા કમાતા થઈ જાય. પણ શું હાલ તો મહેનત કરવાની છે.
પણ તું ઉતર ભોય પડી જ લો બધું. આ તાજુ છે હજી તો ઉતર ભોય.
તાજું છે એટલે વાત હાસી પણ હે થઈ જાય છે.
એ પગલો પડ્યો એટલે ભોય ફોન કરવા છે કે ભાજી વાજી એ પગ ભાઈ ગયો લાગે છે.
ભાજલ હે
લ્યો વગાડી લે ને બધો.
તું ક્યાં ના લ્યા?
એટલે
હું તરત આવ્યો છું લ્યા.
તું તો ઈયા તું કતો આયો બાપડો ઊભો થા.
એટલે મોન કે વાત હાસી એવું નાખજો. આટલે એટલે આટલે ગુડા ઉપર જબર વાજ્યું એ.
હું નતો કરતો પડશે આયો પડ્યો કે ના પડ્યો?
આ કેટલું રોકડું કપસમ બધું પડ્યું છે. આ ટે અમે બોયકણ આયા હતા ને કપસન બધું નાખવા, ત્યાં ટેબુ પેલા કાળીએ નાખ્યું તું, એને તો હું કોક દાડો બદલો લઈશ.
તાજું હતું તે. હવે બીજી વાત છોડી મે, વાત છોડી મે, વાત છોડી મે લે વગાડ. એક જ તાપ એ બીજી વાત છોડી મે જતા ભેગા ભમાઈ નહીં પાછું વાગે તો આ ભરતા ના વાગે.
એટલે પણ વાજ્યું જબર આટલે હવે શીખર ઉતરી ગયો છે કે થયું છે કોઈ ખબર નહીં.
ઓય મને કીધું તાજું જ વાતું વાતું બીજી વાત છોડી.
હેડ ઉતરી ગયો હશે તો માર પપ્પા સડાવશે.
ઓય પાસે સાયકલ છે ને,
હેડ
હમ ઓય જબર વાજ્યું
સાયકલ લઈને મિલતા આવે ઘરે. હું તો આવી,
હેડ માર
છે આ તો.
તું ચારે આવી જડી હવે
પપ્પા સડાવશે.
આ જબર વાજ્યું છે લ્યા.
આડું અડજી તો આગળ બે બે જરૂર છે કઈ જરૂર
પણ ના કોઈ તો હેડવું તો પડશે જ ને આપણે.
હેડ પેલા
એટલે પછી પોઈથન હેડે છે શું ચડે.
એ તો આડું આડું છે.
એટલે પણ હાલ વાજ્યું એનું શું થાય?
કાં તો કે પડશે અને ભાગશે. બે હજાર નું નુકસાન લાયું. માર તો હાલવાનું
અલ્યા હોય તો ત્રણસો રૂપિયાનું કામ કરો છો ને હાલ વગાડ્યું જબર.
પડતો ના પાતો.
હું તમે ગાતો તો કે તાજું તાજું છે બાજી તું નતો ઉતર પડે ના મોને તો બતાવી શું કરે
એટલે જબર નાખ્યું કાકડું.
વાગે તો તાર તો બધા તાર કેડીએમ સાઈડમાં કરી ઓને કેડીએમ નાચીને લઈ જાઓ, સાયકલ સાયકલ નાચીને લઈ જાઓ. એ બે પકડી તું બેસી એ એમ કરે ના જવાનું હોય તો ના જવાનું ભાગરું.
એ હું તો બેહી રહી. એટલે પણ હોય થઈને તો.
ઓય થઈને જા.
હું ભાઈ નહીં દેવું તને તો મને આવું. હું જાઉં. દસ રૂપિયા પડ્યા હતા, એના બાદના પાંચ રૂપિયા દઈ ગયા. મમરા તો કઈ તોના મોના મમરા ખાઈ દો, ચીંગ કહી દો ની ચીંગ જેટલી બધી ચીંગ આવશે આ તું કાઈ છે મોટા ચીંગ બોલે બે દની ચીંગ રમાન દુકાન લઈ રહ્યું ને કાસો કાસો ઘરે જવું ને એના પોસ્ટ પર કાલે ને કોઈ જો ભવજ પડ્યો દવા કરા મોય. હવે આપણે કાયમ દસ રૂપિયા રૂપિયો રૂપિયો આ ના ના પોચ પોચ દસ રૂપિયા દસ સિંગ હું ઘરે જઉં.